સવારે ખાનગી વ્યક્તિ દ્વારા અડાજણ પોલીસને મેસેજ મળેલો, એ આધારે અહીંયા સ્થળ ઉપર આવતા એક પ્રાણીનો જે ધડનો ભાગ હોય, માથાનો ભાગ, એ પડેલો મળી આવેલો છે, જેમાં સ્કીન નથી, ઓછી દેખાય છે. તો સ્પોટ પર આવી અને પ્રાઇમરી અત્યારે એફએસએલ અધિકારીને બોલાવવામાં આવેલા છે. એનાથી સેમ્પલિંગ લેવામાં આવેલું છે, જેથી ડીએનએ ટેસ્ટ પછી એમાં કયું પ્રાણી છે એ નક્કી થઈ શકે. આ સિવાય વેટરનરી ઓફિસરને પણ બોલાવવામાં આવેલા છે અને એનાથી પણ સેમ્પલ કલેક્ટ કરવામાં આવ્યું છે અને આ સેમ્પલ એ મોકલી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
પાલ ગાર્ડન પાસે પણ અમુક અંગો મળી આવ્યા છે.
પાલ માટે મળી આવ્યા છે, એ પણ એફએસએલમાં મોકલી આપવામાં આવે છે ચકાસણી સારું કે કોના અવયવો છે.
વેટરનરી ડૉક્ટરના કહેવા પ્રમાણે કોનું ગાયનું?
અત્યારે એણે કોઈ કહ્યું નથી, એણે એવું કહ્યું છે એફએસએલમાં મોકલી આપશે સેમ્પલ.
આજ રોજ સુરત પાલ વિસ્તારની અંદર ગૌ માતાનું માથું કાપેલું મણિભદ્ર બિલ્ડિંગની બહાર પડેલું હતું. જ્યારે મારા પર એક અગ્રણીનો ફોન આવ્યો કે આવી રીતે અહીંયા ગૌ માતાનું માથું કાપેલું પડ્યું છે, ત્યારે હું સ્પોટ પર 5 મિનિટમાં પહોંચી ત્યારે ગૌરવજી ભગવાન ત્યાં પધારેલ હતા અને પોલીસ પણ ત્યાં આવી ચૂકેલ હતી. પોલીસનું કહેવું એવું હતું કે અમે આ માથાને પોલીસ સ્ટેશનમાં લઈ જઈ અને આગળની કાર્યવાહી હાથ ધરીએ, પરંતુ અમારા જૈન સમાજનો આક્રોશ હતો અને વિરોધ પણ હતો કે જ્યારે અહીંયાથી મળ્યું છે ત્યારે તમે જગ્યા પરથી આગળની કાર્યવાહી કરો. ખરેખર અમારા જૈન સમાજનો આ જે આગ્રહ અને વિરોધ હતો તે ખૂબ જ વ્યાજબી હતો. પોલીસે પણ આની અંદર અમને ખૂબ સાથ સહકાર આપ્યો. ત્યાંના ગોઝિયા સર, રાંદેર અડાજણ પોલીસ સ્ટેશનના, રાંદેર પોલીસ સ્ટેશનના સોનારા સાહેબ પણ સ્પોટ પર આવેલા હતા. તેમને ખૂબ જ લોકોની સાથે સહકાર આપેલો અને ત્યારબાદ ઉપરના અધિકારીઓ આવેલા. એફએસએલની ટીમને પણ સ્પોટ પર બોલાવવામાં આવેલી. ત્યારબાદ ટુકડા લઈ ગઈ આગળનું એફએસએલ કરવા માટે. અમારા જૈન સમાજના વ્યક્તિઓ સાથે એફએસએલ કરવા મોકલી આપેલ છે અને અમારી માંગ જે હતી કે પોલીસ સ્ટેશનમાં નહીં પરંતુ અહીંયા જગ્યા પર ફરિયાદ લેવામાં આવે, તો પોલીસે પણ તેમાં પણ સાથ સહકાર આપ્યો છે અને 20થી 21 સેક્શનોની જોગવાઈ સાથે પોલીસે આ ફરિયાદ દાખલ કરી દીધેલી છે અને ક્રાઇમ બ્રાન્ચ પણ ત્યાં આવેલી હતી. તેમની પણ એવી ખૂબ જ સંતોષકારક ઇન્વેસ્ટિગેશન છે કે અમે તાત્કાલિકમાં તાત્કાલિક આરોપીને પકડી લઈશું અને આગળની કાર્યવાહી હાથ ધરશું, જેથી અમારો સમસ્ત જૈન સમાજ અને હિન્દુ સમાજ ઈચ્છે છે કે અમને જલ્દીમાં જલ્દી વહેલી તકે ન્યાય મળે.
એવી ઘટી હતી કે વહેલી સવારે અહીંયા પાલના શરૂઆતમાં મણિભદ્ર સોસાયટીમાં અમે આવી રહ્યા હતા. સોસાયટીના ઉપાશ્રયમાં પહોંચી પણ ગયા. પહોંચ્યા પછી થોડા સમયમાં એક યુવાન સમાચાર આપવા માટે આવ્યો કે બરોબર સોસાયટીની બહાર એક પશુનું ગળું કાપીને મૂકવામાં આવેલું છે. દોડતા અમે તરત બધા જ મહાત્માઓ અહીંયા આવ્યા અને ખરેખર જે હાલત જોઈને, હાલત જોતાની સાથે હૈયું કંપી ઉઠ્યું. નિર્ણય કદાચ હવે એફએસએલની ટીમ કરશે. બ્લેક કલરનું મોઢું છે, મે બી ભેંસ પણ હોઈ શકે, મે બી ગાય પણ હોઈ શકે. પ્રશ્ન એ નથી કોનું ગળું છે, પ્રશ્ન એ છે ગળું કાપીને મૂકવાની જરૂર શું ને અહીંયા જ મૂકવાની જરૂર શું? કદાચ બની શકે એવું કોઈક ત્રાહિત વ્યક્તિ એક વર્ગને ભડકાવવા માટે આવું ગલત કાર્ય કરી રહી છે, જે કોઈ પણ હિસાબે સહન થઈ શકે એમ નથી.
પ્રશાસનની ટીમોને બોલાવી દીધી છે. એફએસએલની ટીમ પણ રિસર્ચ માટે આવી રહી છે. અહીંયા બધા જ ભાવુકો મક્કમ છે. આ અહીંયા જ ગળું રહેશે, અહીંયા જ એના ટેસ્ટિંગ કરવામાં આવશે અને વહેલી તકે કોણે આ ગલત કાર્ય કર્યું, કોણે આ દુષ્કાર્ય કર્યું એ નિર્ણય કરવા સીસીટીવીના ફૂટેજ પણ વહેલી તકે ચેકિંગ કરવામાં આવે અને જેણે પણ આ પગલું લીધું છે તે વ્યક્તિ ઉપર એટલી કડક સજા કરવામાં આવે કે ભવિષ્યમાં એક ગાય, એક પશુ ઉપર પણ આંખ પણ ઊંચી કરવાની ભાવના ના રાખી શકે. આજે એક ગાય એ માત્ર જૈનો માટે નહીં, સમસ્ત ભારતીય સંસ્કૃતિ માટે પૂજનીય વ્યક્તિત્વ તરીકે દેખાય છે, ત્યારે એનું ગળું કાપીને મૂકવું એ ખરેખર એનું જ ગળું નહીં, આપણી ભારતીય સંસ્કૃતિને ગળાની હત્યા કરવામાં આવી છે. તો કડકમાં કડક પગલાં અને આવી રીતે આજે અહીંયા મૂકવામાં, કાલે ધીરે ધીરે આગળ વધતા વધતા શું ન કરી શકે પ્રશ્ન થઈ શકતો નતો. કોઈ પણ જાતના પ્રશ્નો કર્યા વગર કોણ આ કરનારો છે, કયા ઉદ્દેશથી આ ગલત કાર્ય કર્યું છે, એનો નિર્ણય લઈને કડક પગલાં એની ઉપર લેવામાં આવે, આવું અમારું સ્પષ્ટપણે સૂચન છે.